ના મેંદો, ના કોઈ ખર્ચો, ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી, હેલ્ધી, ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સમોસા, કચોરી બધું ભૂલાવી દે તેવો ઘઉંના લોટમાં અને વટાણાનો એકદમ ટેસ્ટી હેલ્ધી નાસ્તો. સિઝન પૂરી થાય ને એની પહેલાં એકવાર જરૂરથી બનાવી લેજો. અને તેલ વગર બને છે અને ઘઉંના લોટમાંથી 100% ક્રિસ્પી ખસ્તા, અને તમે આ નાસ્તાને 4થી 5 દિવસ સુધી પણ રાખી શકશો, બિલકુલ સોફ્ટ નથી થતો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 1 કપ ઘઉંનો રેગ્યુલર લોટ, એમાં 1/4 કપ રવો, તો અહીંયા મેં ઝીણો રવો આવે ને તે લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. એનાથી પચવામાં હળવું રહેશે અને એકદમ સરસ એવી ફ્લેવર આવશે. હવે આ નાસ્તાને એક સરખો ખસ્તા બનાવવા માટે ઘીનો યુઝ કરવાનો. મેં આ 2 ચમચી ઘી એડ કર્યું છે. તો મુઠ્ઠી પડે ને એવું આપણે મોણ એડ કરવાનું છે. તો જરૂર લાગે ને એટલું તમારે ઘી એડ કરવાનું અને આ રીતે હાથથી સરસ રીતે મિક્સ કરીશું. તો લોટના દરેક દાણામાં ઘી છે ને એ લાગી જવું જોઈએ, લોટનો કલર ચેન્જ થઈ જવો જોઈએ, બસ ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું. હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જશું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો ખાસ એ ધ્યાન રાખવાનું કે બહુ લોટને ઢીલો નથી કરવાનો, કઠણ બાંધી તૈયાર કરવાનો નથી. એનાથી આ નાસ્તો છે ને એ 100% ક્રિસ્પી અને ખસ્તા બનશે. તો તમે લીલા વટાણાની સિઝન પૂરી થાય એની પહેલાં આવો નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, મેં લોટ બાંધી તૈયાર કરી લીધો. હવે આપણે લોટને થોડી વાર માટે રેસ્ટ થવા દેશું, તો ઢાંકી 10 મિનિટ માટે રહેવા દઈએ. ત્યાં સુધીમાં અહીંયા એક પેનમાં આ રીતની કાણાવાળી એક પ્લેટ લઈ લેશું અને એમાં આપણે એક નંગ બટેટાને આ રીતે છાલ ઉતારી ટુકડા કરી એડ કરીશું. સાથે અડધા કપ જેટલા લીલા વટાણા એડ કરીશું. તો અહીંયા બંનેને આપણે પાણી વગર જ બોઇલ કરવાના છે, એટલે મેં આ રીતે ડબલ બોઇલર રીતે તૈયાર કર્યા છે. એનાથી શું થશે કે એમાં એક્સ્ટ્રા પાણી પણ નહીં થાય અને જે આપણે મસાલો કરીએ ને એમાં પાણી પણ છૂટું નહીં પડે અને વેજીટેબલ પણ સારી રીતે બફાઈ જશે. તો આ રીતે બંને ચેક કરી લેવાના અને હવે આપણે એનો સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન ધાણાને ક્રશ કરી એડ કરીશું, અડધી ટીસ્પૂન વરિયાળી અને થોડી હિંગ પણ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ફ્લેવર આવશે. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એને આપણે સાતળી લેશું. જો તમે લસણ ખાતા હોય ને તો લસણ પણ એડ કરવાનું અને ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. તો અહીંયા તમે જુઓ, આ રીતે તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી થવા દેવાનું. હવે અહીંયા હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એને પણ તેલમાં સાતળવાનું છે, એટલે મેં પહેલાં જ એડ કર્યું. એનાથી બહુ સરસ એવો કલર આવશે. હવે બટેટા અને વટાણાને એડ કરી દેવાના અને મિક્સ કરીશું. તો આ રીતે થોડું થોડું હલકું હલકું પ્રેસ કરતું જવાનું, એટલે બટેટા અને વટાણા છે એનો માવો તૈયાર થઈ જાય.
અને સરસ રીતે એ સ્ટફિંગ રેડી થઈ જાય. તો અહીંયા તમે જુઓ, મેસરની મદદથી હું હલકા પ્રેસ કરું છું. તમે જ્યારે બાફીને બહાર કાઢો ને ત્યારે પણ એને પહેલાં જ મેશ કરીને રાખી શકો છો અને પછી તમે એને તરત જ મસાલા સાથે મિક્સ કરી શકો છો. તો હું તો અહીંયા પેનમાં જ આ રીતે મસાલા સાથે મેશ કરું છું, જેનાથી મસાલો પણ બની જશે અને જે આપણે શાકભાજી મિક્સ કરવાના છે ને એ પણ થઈ જશે અને મસાલો એની સાથે સારી રીતે ભળી જશે. બસ, તો આ રીતે બહુ વટાણાને આપણે આખા રાખી નહીં અને બહુ પણ એકદમ મેશ નહીં કરીએ, બસ એવો તૈયાર કરીશું. હવે શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન ખાંડ એડ કરીશું અને સાથે લીંબુનો રસ. તો એકદમ ચટપટો ટેસ્ટી ખાટો મીઠો મસાલો તૈયાર થશે અને સ્ટફિંગ પણ બહુ સરસ એવું લાગશે. તો સમોસા કચોરી બધું ભૂલાવી દેશે. તો આ રીતે સરસ મસાલો થઈ ગયો. હવે લાસ્ટમાં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો બટેટા બાફ્યા હોય અને બાફતી વખતે એડ કર્યું હોય મીઠું તો એ રીતે તમારે એડ કરવાનું. લીલા ધાણા એડ કરી મિક્સ કરી દેશું. તો આપણે સ્ટફિંગ માટેનો મસાલો હવે રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને નીચે ઉતારી ઠંડો કરી લેશું. તો હવે અહીંયા તમે જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો આ રીતના ઉપર વ્હાઈટ ડોટ્સ આવવા જોઈએ. એના લીધે શું થશે કે જે રવો એડ કર્યો છે ને એ સારી રીતે ફૂલી ગયો છે એ તમને પરફેક્ટ ખબર પડી જશે. અને રવો ફૂલશે ને એટલે તમે જે લોટ બાંધીને તૈયાર કર્યો છે ને એ થોડો ટાઈટ એટલે કે કઠણ થશે. એના લીધે જે આપણે આ નાસ્તો બનાવીએ છીએ ને એ બહુ સરસ એવો ખસ્તા બનશે. હવે જેવડી સાઈઝનો તમારે આ નાસ્તો બનાવવો છે ને એટલું લુવું લઈ લેવાનું અને આ રીતે સ્મૂથ કરી લેવાનું. પછી આ રીતે આ કટોરી એટલે કે વાટકીનો શેપ આપી દેવાનો અને જેટલું તમને સ્ટફિંગ પસંદ હોય ને એટલું ભરી લેવાનું. તો સ્ટફિંગ છે ને એ સરસ રીતે ભરાવવું જોઈએ, એમાં બહુ જગ્યા ના રહેવી જોઈએ, એટલે આ નાસ્તો ખાતી વખતે બહુ સરસ લાગશે. હવે સાઈડથી આ રીતે અંદરની સાઈડ કરતું જવાનું અને સાઈડથી ઉપરની સાઈડ કરતું જવાનું. સ્ટફિંગને થોડું પ્રેસ કરતું જવાનું એટલે જે સ્ટફિંગ છે ને અંદરની સાઈડ જતું રહેશે અને એ નાસ્તામાં જો એક્સ્ટ્રા લોટ હશે ને તે પણ નીકળી જશે. તો આ રીતે હું ઉપરની સાઈડ કરતી જઈશ અને પછી આ રીતે પેક કરી દેવાનું. થઈ ગયું ને પછી આ રીતે આપણે એને સ્મૂથ કરી લેવાનું. તો જે રીતે આપણે બાટી કરીએ ને એટલે કે મસાલા બાટી બનાવીએ ને એ જ રીતે બસ સ્ટફિંગને ભરી લેવાનું છે અને એવો જ હું અહીંયા શેપ આપું છું. તો આ રીતે બધું સ્ટફિંગ ભરી અને આપણે આ બાટીને તૈયાર કરી લીધી છે. તો તમે જુઓ, પરફેક્ટ શેપ આવી ગયો ને ઉપરથી આ રીતે કટ લગાવી દેશું એટલે જે ઉપરનું પડ છે ને એ પણ સારી રીતે અંદર સુધી કૂક થાય. અને હવે આપણે એને ઓછા તેલમાં તૈયાર કરવાના છે. તો અહીંયા મેં અપમ પેન લીધી છે, તમે એની જગ્યાએ ફ્રાય કરીને પણ તૈયાર કરી શકો છો અને જો એર ફ્રાયર હોય ને તો એમાં પણ તમે તેલ લગાવી અને ફ્રાય કરી શકો છો. તો બધાની પાસે બધું અવેલેબલ ન હોય એટલા માટે હું આ રીતની પંપેનમાં થોડું થોડું તેલ એડ કરું છું અને પછી આ રીતે બાટી જે રીતે રાખીએ ને એ રીતે ગોઠવી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. હવે અહીંયા તમે ઢાંકીને પણ કરી શકો, ઢાંક્યા વગર પણ તમે એને કૂક કરી શકો છો. તો હું અહીંયા આજે ઢાંકવાનું નથી. તો આ રીતે બસ થોડી વાર થાય ને એટલે આપણે એની સાઈડને ચેન્જ કરવાની. તો બહુ વધારે પડતું સાઈડ એક સાઈડ નહીં રાખવાનું, થોડું થોડું સાઈડ ચેન્જ કરતા જશો ને એટલે ખસ્તા પણ બનશે, ક્રિસ્પી પણ બનશે અને પડશે પણ નહીં. તો આ રીતે તમે જુઓ કેટલી સરસ એમાં પેટર્ન આવવા લાગી છે અને સરસ એવું શેકાવા લાગ્યું છે. બસ આ રીતે થોડી થોડી વારે રહીને હું સાઈડને ચેન્જ કરતી રહીશ. તો છે ને એકદમ સિમ્પલ, આસાન, ચટપટું, જો ઓછા તેલમાં કંઈ ટેસ્ટી, ક્રિસ્પી, હેલ્ધી ખાવું હોય ને તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો અહીંયા તમે જુઓ હવે 7થી 8 મિનિટનો સમય લાગ્યો અને સરસ એવી ક્રિસ્પી બાટી જેવું જ શેકાઈને તૈયાર થઈ ગયો. તો આ નાસ્તો તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ નાસ્તો જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજનો આ લીલા વટાણાનો નાસ્તો કેવો લાગ્યો. જો નાસ્તો પસંદ આવ્યો હોય ને તો મારા આ નાસ્તાની રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમે જુઓ એકદમ પરફેક્ટ આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે.